નમસ્કાર, હું hiral Chauhan, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વાવડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથમાં એગ્રીકલ્ચર ટ્રેડમાં વોકેશનલ ટ્રેનર તરીકે મારી ફરજ બજાવું છું. તો આજે આપણે જોવાના ધોરણ દસનું એકમ ચાર, જેનું નામ છે લણણી અને પાક પછીનું વ્યવસ્થાપન. તેમાં પરિચય. સોલેનેસી ફેમિલીના શાકભાજી નાજુક અને ખરાબ થવાવાળા છે. જો તેમને યોગ્ય રીતે સંભાળવામાં ન આવે તો તે પોતાનું મૂલ્ય ખોઈ દે છે. ખરાબ થવાથી બચાવવા માટે અને ગુણવત્તાને સારી બનાવવા માટે પાકની લણણીથી લઈ ઉપભોક્તાની પહોંચ સુધી જરૂરી છે. ટૂંકમાં આ જે સોલેનેસી ફેમિલીના જે પણ પાકો છે તે ખૂબ જ ખરાબ થઈ જાય, ખૂબ જ જો લાંબા સમય સુધી તેને રાખવામાં આવે તો તે ઘણી વખત ખરાબ થઈ જતા હોય છે. એટલા માટે તેને તે ઝડપથી પોતાનું જે મૂલ્ય છે, હવે ખરાબ થઈ ગયા છે તો તેનાથી શું થશે? તો કે આપણે જે પૈસા મળવા જોઈએ તે મળતા નથી. માટે એને ખરાબ થવાથી બચાવવા અને સારી ગુણવત્તા જળવાઈ રહે ત્યાં સુધી એને કાપણીથી લઈ અને જ્યાં સુધી જેને વેચવાનું છે તેવા ગ્રાહક સુધી તે પહોંચી ન જાય ત્યાં સુધી તેની ગુણવત્તા જે છે તે સારી રહે તેનું ધ્યાન છે તે રાખવું જોઈએ. શાકભાજીની લણણી પછીના જીવન પરિપક્વતાનો નિર્ણય પાકની યોગ્ય અવસ્થા અને ઉપજની સાવધાનીપૂર્વકની દેખભાળ પર આધાર રાખે છે. અપરિપક્વ અથવા વધારે પરિપક્વ શાકભાજીઓની લણણીથી ગુણવત્તામાં પતન અને ઝડપથી ક્ષય થાય છે. શાકભાજીને ટૂંકમાં જે જીવન પરિપક્વતા છે, એટલે કે પાકેલી જે અવસ્થા છે, આ જે અવસ્થા છે તેનો એક યોગ્ય રીતે આપણે નિર્ણય કરવો જરૂરી છે અને શાકભાજી જે છે તેની આપણે જે દેખરેખ છે તે સારી રીતે રાખવી જરૂરી છે.
અનુચિત તબક્કાઓમાં કપાયેલી શાકભાજીઓના આકર્ષક આકાર, રંગ અને સ્વાદ વિકસિત થઈ શકતા નથી અને ત્યાગ ઉપભોક્તા દ્વારા ત્યાગ કરી શકાય એ માટે પરિપક્વતાના સૂચકાંકનું અવલોકન કરવું જોઈએ અને યોગ્ય વિધિથી લણણીનો યોગ્ય તબક્કો થવો જોઈએ. ઉપજની ગુણવત્તા જાળવી રાખવા અને સંગ્રહ જીવનને વધારવા માટે પાકની લણણી પછી કરવામાં આવતી લણણી પણ એટલી જ અગત્યની છે. ટૂંકમાં, જે આપણા જે પાકો છે તે કેવા? તો કે શાકભાજી પાકો છે એ રંગથી, સ્વાદથી અને દેખાવમાં પણ કેવા? તો કે આકર્ષક હોવા જોઈએ. જો આવા ન હોય તો જે ગ્રાહક છે તે એ કરી તે લેતા નથી અને તેનો ત્યાગ કરી દે છે. માટે જે પરિપક્વતાના સૂચકાંકો છે, જે વિવિધ આકાર, રંગ, સ્વાદ, આ બધાનું અવલોકન કરવું પણ જરૂરી છે. લણણી પછીની ટેકનિક ઉત્પાદન કરવાના સાધનોને બચાવવાના સિદ્ધાંત પર કામ કરે છે. કાપેલી ઉપજના યોગ્ય વ્યવસ્થાપન કરવાથી લણણી પછી થવાવાળા નુકસાનમાં ઘટાડો આવે છે. આ પ્રક્રિયા અને સુદૃઢીકરણના માધ્યમથી લણણી કરવામાં આવેલ ઉપજને વધુ પોષક અને સ્વીકાર્ય બનાવે છે. ખરાબી અને ખાદ્ય સમસ્યાઓને દૂર કરવા સિવાય, આ દેશની અર્થવ્યવસ્થામાં એક ઉપલબ્ધિના રૂપમાં કાર્ય કરે છે, કારણ કે તેમાં ગ્રામીણ ઉદ્યોગોનું રૂપ ધારણ કરવાની ક્ષમતા છે. પૂર્વ શીતલન એટલે કે પ્રી કુલિંગ, ધોવાણ, ઉપચાર, પેકેજિંગ, સંગ્રહ અને પરિવહનની સાવધાની જેવા વિવિધ કારણો લણણી પછી કરેલી ઉપજની જાળવણીમાં અગત્યના છે. લણણી પછી આ કારણો બજારમાં શાકભાજીના સ્વજીવન અને કિંમતને અસર કરે છે. સોલેનેસી ફેમિલીની શાકભાજીઓની લણણી અને લણણી કર્યા પછીના પાકનું જ્ઞાન તેમની ઉપજની વધુ વળતર પ્રાપ્ત કરવા ખેડૂતો માટે જરૂરી છે.
ટૂંકમાં જે પાક છે તેની જો ઉત્પાદન જે આપણે ઉત્પાદન છે તે વધુ મેળવવું હોય તો આ જે પેકેજિંગ છે, પ્રી કુલિંગ કરવું, તેને ધોઈ અને સાફ કરવા, આ વિવિધ પ્રકારના જે ઉપચારો છે અને પરિપક્વતા સૂચક આંકો છે, આના વિશે માહિતી મેળવવી જરૂરી છે. અને આનું જો જ્ઞાન ખેડૂતો પાસે હોય તો ખેડૂતોને પૈસા પૈસાની જે આવક છે, એટલે કે ભાવ જે છે તે કેવો? તો કે વધારે મળે છે. હવે આ એકમ ચારનું આપણે સત્ર એક જોઈશું, જેનું નામ છે સોલેનેસી ફેમિલી પરિપક્વતાના ધોરણો અંદર પરિપક્વતાના ધોરણો અને પાકની લણણી. સોલેનેસી ફેમિલીના શાકભાજીઓની પરિપક્વતા. પરિપક્વતા એક છોડ, ફળ અથવા અન્ય છોડના ભાગના જૈવિક વિકાસના અંતિમ તબક્કાની પ્રાપ્તિ છે, જેને તેમની ઉપજની પરિપક્વતા પણ કહેવામાં આવે છે. હવે આ જે પરિપક્વતા છે તે શું છે? તો કે આપણા જે છોડ છે અથવા તો જે ફળ છે એનો આપણે જે જૈવિક એટલે કે એનો કમ્પ્લીટ પૂરતો વિકાસ થઈ ગયો છે અને એના વિકાસ પછી હવે એ છેલ્લા તબક્કા ઉપર છે. તો આ જે અંતિમ તબક્કો જે છે તેને શું કહેવામાં આવે છે? તો કે ઉપજની પરિપક્વતા તરીકે ગણવામાં આવે છે. અલગ અલગ પાકની પરિપક્વ અવસ્થા જુદી જુદી હોય છે અને જે હેતુ માટે પાકની લણણી કરવામાં આવે છે. ટૂંકમાં અમુક અલગ અલગ પાક પ્રમાણે તેની જે પાક પાકવાની જે અવસ્થાઓ છે તે પણ કેવી હોય છે? તો કે જુદી જુદી હોય છે અને અલગ અલગ હેતુ માટે. ફોર એક્ઝામ્પલ, તો કે મરચાં છે, તો મરચાં છે એને બે હેતુ માટે આપણે કાપતા હોય છે. એક છે લીલી અવસ્થા, એટલે કે જે શાકભાજી તરીકે આપણે ઉપયોગમાં લઈએ છીએ એ લીલી અવસ્થા, અને પ્રોસેસિંગ એટલે કે ચટણી આપણે જે બનાવીએ છીએ, જે મરચો છે તેનો પાવડર જે બનાવીએ છીએ, એ જે અવસ્થાએ આપણે કાપણી કરીએ છીએ એ શેના કયા હેતુથી કરીએ છીએ? તો કે મરચાંનું જે પાવડર છે તે બનાવવાના હેતુથી કરીએ છીએ. આમ હેતુ પ્રમાણે પણ અલગ અલગ અવસ્થાએ પાકની જે કાપણી છે તે કરવામાં આવતી હોય છે. પરિપક્વતાનો આ તબક્કો જેના પર ઉત્પાદન સૌથી ઈચ્છનીય રૂપમાં છે અને ઉપભોક્તાઓની પસંદગી માટે લણણી કરવામાં આવે છે, આને બાગાયતી પરિપક્વતા કહેવાય છે.
મોટાભાગની વનસ્પતિ પાકોમાં બાગાયતીની પરિપક્વતા ઉપજની પરિપક્વતાથી પહેલાં થાય છે. રીંગણ અને મરચાંની લણણી બાગાયતી પરિપક્વતાના આધારે કરવામાં આવે છે, જ્યારે પાક હજુ પણ ભેજ અને વિકાસના તબક્કામાં હોય છે. સોલેનેસી ફેમિલીની શાકભાજી બેક્ટેરિયા વગર અને છોડ પર જ પાકેલી હોય છે. મોટાભાગના વિષયોમાં ઉપજની પરિપક્વતા પાકવાની પ્રક્રિયાથી વધુ હોય છે અને પાક્યા પછી ઉત્પાદન બને છે. ટામેટાં, બટાકા અને સૂકા મરચાંની લણણી ઉપજની પરિપક્વ અવસ્થામાં કરવામાં આવે છે, જ્યારે પાક સંપૂર્ણ રીતે પરિપક્વ થઈ જાય. સોલેનેસી ફેમિલીની શાકભાજીને મોટાભાગે બજારોના અંતર અને ઉપભોક્તાની પસંદગી પ્રમાણે કાપવામાં આવે છે. ટૂંકમાં, જો બજારનું અંતર ખૂબ જ નજીક હોય તો એમને પરિપક્વ, એકદમ પરિપક્વ અવસ્થાએ કાપવામાં આવે છે. અને ઉપભોક્તાની પસંદગી પ્રમાણે એટલે શું? એટલે કે ઉપભોક્તા છે એને કયા તબક્કે જોતી છે વસ્તુ, કે પ્રોસેસિંગ માટે જોતી છે તો ખૂબ જ પાકેલી અવસ્થાએ વસ્તુને જો ગ્રાહક છે તે ખરીદશે. જ્યારે તેને શાકભાજી માટે જોતી છે તો થોડી પરિપક્વ અવસ્થાએ પણ તે વસ્તુ છે તેની ખરીદી કરશે. હવે છે સ્વજીવન, સેલ્ફ લાઈફમાં શ્વસનની ભૂમિકા. શાકભાજીઓને તેમના શ્વસન દરના આધારે બે સમૂહો જેવા કે ક્લાઇમેક્ટેરિક અને નોન ક્લાઇમેક્ટેરિકમાં વર્ગીકરણ કરવામાં આવે છે. હવે ક્લાઇમેક્ટેરિક એટલે શું? તો કે આપણે જોઈએ તો ઘણી વખત આપણે જે ઝાડ ઉપરથી કોઈ ફળ છે કે શાકભાજી છે તેને કાપી લીધા પછી પણ જો તે પાકે તો એક, એટલે કે કાચું કાપી લીધું છતાં પણ તે આપણા ઘરે આવી અને તોડી લીધા પછી પણ જે પાક છે, એટલે જે શાકભાજી છે અથવા તો જે ફળ છે તે પાકે તો તેને ક્લાઇમેક્ટેરિક ફૂડ કહેવાય. અને નોન ક્લાઇમેક્ટેરિક શાકભાજી એટલે શું? તો કે એવા શાકભાજી જે માત્ર ને માત્ર ઝાડ ઉપર પાકે છે, તેને આપણે કોઈપણ રીતે પાકે, એકવાર તોડી લીધા પછી તે બગડી જશે પરંતુ પાકશે નહીં. તો આવા જે ટૂંકમાં ઝાડ ઉપરથી તોડી લીધા પછી પણ જે શાકભાજી છે તે પાકે તેને ક્લાઇમેક્ટેરિક કહેવાય. જે શાકભાજી એકવાર ઝાડ ઉપરથી તોડી લીધા પછી પાકતું નથી તેને નોન ક્લાઇમેક્ટેરિક તરીકે ઓળખવામાં આવે છે.
ક્લાઇમેટ્રિક શાકભાજીમાં પાકવું એ શ્વસનમાં ઝડપથી વિકાસની સાથે જોડાયેલું છે. શ્વસનમાં થતી અચાનક વૃદ્ધિને ક્લાઇમેટ્રિક વૃદ્ધિ કહેવામાં આવે છે. પાક્યા પછી નોન ક્લાઇમેટ્રિક શાકભાજીની સરખામણીમાં ક્લાઇમેટ્રિક શાકભાજી વધુ પ્રમાણમાં ઇથિલિનનું ઉત્પાદન જે છે તે કરે છે. ક્લાઇમેટ્રિક શાકભાજીમાં પાકવાની પ્રક્રિયા ભલે તે છોડ સાથે જોડાયેલી હોય અથવા તો લણણી પછી પણ તે થઈ શકે છે. ટામેટાં અને શક્કરટેટી ક્લાઇમેટ્રિક શાકભાજી છે, જ્યારે કાકડી, રીંગણા, મરચાં, સીતાફળ વગેરે નોન ક્લાઇમેટ્રિક શાકભાજી છે. હવે આ જે ક્લાઇમેટ્રિક શાકભાજી કેવા છે? તો કે એની જે પાકવા પાકવાનું જે છે એ શું, એટલે કે ઇથેલિન છે. ઇથેલિન શું છે? તો કે જો ઇથેલિનનું પ્રમાણ જેમ જેમ પાકમાં જેમ જેમ પરિપક્વ થાય તેમ તેમ ઇથેલિનનું પ્રમાણ જે છે તે પાકમાં વધે છે. હવે ક્લાઇમેટ્રિક જે શાકભાજી છે તેમાં તેને ઝાડ પરથી આપણે તોડી લઈએ તો પણ ઇથેલિનનું ઉત્પાદન છે તે સતત થતું રહે છે. જ્યારે નોન ક્લાઇમેટ્રિક જે શાકભાજીઓ છે તેને ઝાડ ઉપરથી એકવાર તોડી લઈએ ત્યારબાદ ઇથેલિનનું જે ઉત્પાદન છે તે શું થાય છે? અટકી જાય છે. હવે ક્લાઇમેટ્રિક શાકભાજીના ઉદાહરણ જોઈએ તો ટામેટાં અને શક્કરટેટી, જ્યારે નોન ક્લાઇમેટ્રિક શાકભાજીના ઉદાહરણ છે કાકડી, રીંગણા, મરચાં, સીતાફળ વગેરે. હવે છે પરિપક્વતા સૂચક આંક, એટલે કે પાકવા માટેના કયા કયા જે ધોરણો છે, ધારા ધોરણો, તે કયા કયા લાગે છે. પરિપક્વતા સૂચકાંક શાકભાજીની પરિપક્વતાના તબક્કાને તાજો વપરાશ, સંગ્રહ અથવા વેચાણ માટે દૂરના સ્થળો માટે કાપવામાં આવે છે. શાકભાજીમાં પરિપક્વતાના યોગ્ય તબક્કાના ધોરણો નક્કી કરવા ઘણા મુશ્કેલ છે. અગત્યના માપદંડો માટે શાકભાજીના વધવાના એક ખાસ અનુભવ શ્રેષ્ઠ પરિપક્વતાને માપવા માટે સૌથી ઉત્તમ ઉપાય હશે. પરિપક્વતા સૂચકાંકની ચાર પદ્ધતિઓ છે. પહેલી દ્રશ્ય પદ્ધતિ, બીજી રસાયણ વિશ્લેષણ, ત્રીજી ભૌતિક વિધિ અને ચોથી ગણતરીની વિધિ. હવે દ્રશ્ય પદ્ધતિમાં શું છે? તો કે જોઈને આપણે જે નક્કી કરીએ કે પાક જે છે તે પરિપક્વ છે કે નહીં, એટલે કે આપણે જોઈને જે નક્કી કરીએ છીએ ને તેને શું કહેવાય? દ્રશ્ય પદ્ધતિ. રાસાયણિક વિશ્લેષણ એટલે શું? તો કે એમાં કયા રસાયણનું પ્રમાણ વધારે છે. જો ટમેટાં છે તો ટમેટાં જો વધારે પડતા ખાટા હોય તો તેને શું ગણવામાં આવે છે? અપરિપક્વ અથવા પાકેલા ગણવામાં આવતા નથી.
એવી રીતે એની અંદર કયું સ્ટાર્ચનું પ્રમાણ કેટલું છે, ખાંડનું પ્રમાણ કેટલું છે, એસિડિટીનું પ્રમાણ એટલે કે ખટાશ કેવી છે, એના આધારે જે પાક નક્કી કરવામાં આવતું હોય પરિપક્વતા, એને શું કહેવાય? રાસાયણિક વિશ્લેષણ પદ્ધતિ કહેવાય. એના પછી છે ભૌતિક પદ્ધતિ. ભૌતિક પદ્ધતિ એટલે શું? તો કે વજનના આધારે પાક છે એનું કેટલું વજન છે એના આધારે પાક પરિપક્વ છે કે નહીં તે નક્કી કરવાનું જે સૂચક આંક છે તેને પરિપક્વતા સૂચકાંક કહે છે. પછી છે ગણતરીની વિધિ. ગણતરી એટલે શું? તો કે દિવસો આપણે ગણી લઈએ અને પછી આપણે પાકની કાપણી કરી લઈએ, એટલે કે વાવણી કરી લીધી તો કે ભાઈ ચાર મહિનામાં પાક પાકી જશે, તો ચાર મહિના પછી આપણે જે કાપણી કરી લઈએ એને શું કહેવાય? તો કે ગણતરીની પદ્ધતિ છે તે કહેવામાં આવે છે. હવે દ્રશ્ય પદ્ધતિ છે તો તેના બે પ્રકાર પડે છે, એક છે કલર અને એક છે આકાર. હવે કલર એટલે શું? તો કે ઘણી વખત આપણે જોઈએ તો કે ટામેટા જે છે એને આપણે કયા તબક્કાએ પરિપક્વ એટલે કે પાકેલું ગણીએ છીએ? તો કે લાલ કલરનું ટમેટું થાય ત્યારે તેને પાકેલું ગણવામાં આવે છે. તો આમ જુદા જુદા કલરના આધારે આપણે પાક છે તેને પરિપક્વ ગણીએ છીએ. તમે મરચું છે તો મરચું જે છે તો કે લાલ રંગનું જે મરચું થાય તો એને આપણે શું ગણીએ છીએ? પરિપક્વ ગણીએ છીએ. હવે આકાર, તો કે ભાઈ આકારની વાત કરીએ તો જો પાક છે એનો યોગ્ય આકાર જળવાઈ રહે, એટલે કે પાક જે પણ આપણું ફ્રૂટ છે, રીંગણું છે, તો રીંગણાનો આકાર થોડો મોટો થઈ જાય તો એને આપણે શું ગણીએ છીએ? પરિપક્વ ગણીએ છીએ. હવે છે રાસાયણિક વિશ્લેષણ. રાસાયણિક વિશ્લેષણમાં ત્રણ છે, એક છે એસિડિટી, સ્ટાર્ચ અને ખાંડનું પ્રમાણ. હવે જે પણ પાક છે તેની રાસાયણિક વિશ્લેષણની વાત કરીએ ને તો સ્ટાર્ચનું પ્રમાણ વધે તો પાકને શું ગણીએ છીએ આપણે? પરિપક્વ. હવે સ્ટાર્ચ છે એ કયા પાકમાં જોવા મળે? તો કે શાકભાજી પાકોની વાત કરીએ તો સ્ટાર્ચ છે એ વધારે પડતું શેની અંદર? તો કે બટાકાની અંદર જે છે તે જોવા મળે છે. હવે પરિપક્વતાના ધોરણોની અંદર વાત કરીએ તો જેમ જેમ પાક છે તે પરિપક્વ થતું જાય તેમ તેમ તે ખાટામાંથી કેવું થતું જાય છે? મીઠું થતું જાય છે. એટલે ટૂંકમાં તેમાંથી એસિડિટીનું જે પ્રમાણ છે તે કેવું થાય છે? ઘટતું જાય છે અને ખાંડનું જે પ્રમાણ છે તે વધતું જાય છે. ભૌતિક વિધિની અંદર છે વિશિષ્ટ ગુરુત્વ. વિશિષ્ટ ગુરુત્વ એટલે શું? તો કે જે વજન છે એ કેટલું છે તેને શું કહેવામાં આવે છે? વિશિષ્ટ ગુરુત્વ કહેવામાં આવે છે. ટૂંકમાં પાક આપણો જે છે તેના ફળના વજનના આધારે જે આપણે પરિપક્વતા નક્કી કરીએ છીએ તે પદ્ધતિ કઈ છે? વિશિષ્ટ ગુરુત્વની. હવે છે ગણતરીની વિધિ તેમાં બે છે, વાવણીથી લઈને લણણી સુધીના દિવસ અને બીજી છે રોપણીથી લઈને લણણી સુધીના દિવસ. હવે પાકનું આપણે જે વાવેતર કર્યું છે એ વાવેતર કરી લીધા પછી જ્યાં સુધી આપણે પાકને કાપીએ છીએ એ દિવસો જે ગણી અને આપણે કાપણી કરીએ છીએ અને એ પાકને પરિપક્વ ગણીએ છીએ તો એ આની અંદર આવશે. બીજું છે રોપણીથી લઈને લણણી સુધીના દિવસ. હવે પાકને આપણે રોપીએ છીએ એટલે કે રોપાઓ છે એને વાવીએ છીએ, તો આ જે રોપાઓ વાવીએ છીએ તે જે લણણી કરીએ જે કરીએ છીએ તે રોપાઓની રોપણીથી લઈને કાપણી સુધીના જે દિવસો આપણે ગણીએ છીએ તેને જ આપણે શું કહીએ છીએ? ગણતરીની વિધિ. સોલેનેસી ફેમિલીના શાકભાજીના પરિપક્વતા સૂચક. પરિપક્વતા સૂચકાંકનું હવે શું મહત્ત્વ છે? શા માટે આપણે પરિપક્વતા સૂચકાંકનો જે ઉપયોગ છે તે કરતા હોઈએ છીએ, એનું મહત્ત્વ એમાં પહેલું છે સંવેદિત ગુણવત્તા, સ્વાદ, રંગ, સુગંધ, બનાવટ અને પોષણ ગુણવત્તા નક્કી કરવી. ટૂંકમાં પાક આપણો જે છે એ જો પરિપક્વતા સૂચકાંકનો આપણે ઉપયોગ કરીએ તો તેનું જે પોષણની જે મૂલ્ય મૂલ્ય છે, જે પોષણ છે તે શું થાય છે? જળવાઈ રહે છે. ટૂંકમાં જેમ જેમ પાક વધારે પડતો પરિપક્વ થતો જાય તેમ તેમ તેમાં રહેલા પોષક તત્વો જે છે તે ઓછા થતા જતા હોય છે. એક પૂરતી લણણીથી પછી અચલ જીવનની ચકાસણી કરવી. લણણી અને પેકિંગ કાર્યોના નિર્ણયને સરળ બનાવવો અને બજારના મૂલ્યોની ચકાસણી કરવી. હવે પરિપક્વતા સૂચકાંકનો ઉપયોગ કરવાથી આપણા જે બજારના જે મૂલ્યો એટલે કે બજારમાં એને કેટલો ભાવ મળશે તેનો પણ શું આપણે ચકાસણી જે તે છે તે કરી શકીએ છીએ. વિડીયો અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.